નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Krishna Maya Quotes આપ સૌનું સ્વાગત છે. તો આ ચેનલ પર નવા આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. હું તમારી સમક્ષ chanakyanitiનો બીજો વિડિયો રજૂ કરી રહ્યો છું. chanakyanitiને સંપૂર્ણ અને સારી રીતે સમજવા માટે આ વિડિયોને અંત સુધી જુઓ. મિત્રો, આચાર્ય chanakya એક સારા વિદ્વાન હોવાની સાથે સાથે એક સારા નીતિ નિર્માતા પણ હતા. તેમની નીતિઓમાં તેમણે માનવ જીવનને ખુશ કરવા માટે ઘણી મહત્વપૂર્ણ બાબતોનો ઉલ્લેખ કર્યો છે. દરેક વ્યક્તિએ chanakyaની આ વાતોને ધ્યાનમાં રાખીને કામ કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ જે આ કરે છે તે જીવનની સૌથી મોટી મુશ્કેલીઓને પણ સરળતાથી પાર કરી શકે છે. મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે ઘણા લોકો તેમના સ્વભાવને કારણે બીજા લોકોને ગુલામ બનાવે છે. ક્યારેક તમે જોશો કે તમારા કેટલાક મિત્રો માત્ર મિત્રતાના કારણે તમારી સાથે રહે છે, પરંતુ તેમનામાં એક પ્રકારનો સ્વાર્થ પણ હોય છે. જ્યાં સુધી તમે તેમનો સ્વાર્થ પૂરો કરવામાં સક્ષમ છો ત્યાં સુધી તેઓ તમને સાથ આપે છે અને જ્યારે તમે તેમ કરવાનું બંધ કરો છો ત્યારે તેઓ તમારાથી છુટકારો મેળવવાનો પણ પ્રયાસ કરે છે. આ દુનિયામાં જીવતા દરેક મનુષ્યમાં ચોક્કસ સ્વાર્થ હોય છે અને આ વાતને નકારી શકાય તેમ નથી. હા, જો તમે ખરેખર કોઈ વ્યક્તિને તમારી સાથે રાખવા માંગો છો અને તેને નિયંત્રિત કરવા માંગો છો તો તમારે chanakya દ્વારા આપવામાં આવેલી નીતિઓ પર ધ્યાન આપવું પડશે, તો જ તમે તમારા જીવનમાં સફળ થઈ શકો છો. આજે હું તમને આચાર્ય chanakya દ્વારા આપવામાં આવેલી કેટલીક એવી વશીકરણ નીતિઓ વિશે જણાવવા જઈ રહી છું, જેના દ્વારા તમે સરળતાથી કોઈને પણ નિયંત્રિત કરી શકો છો અને તમારું કામ પૂર્ણ કરી શકો છો. આચાર્ય chanakyaએ તે પાંચ પ્રકારના લોકોનું વર્ણન કર્યું છે અને તેમને કેવી રીતે કાબૂમાં રાખવું તે જણાવવામાં આવ્યું છે. ચાલો જાણીએ કે કયા લોકોને કેવી રીતે વશ કરવું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અમે તમને વિડીયોને લાઈક કરવા વિનંતી કરીએ છીએ, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. પ્રથમ લોભી મિત્રો છે. તમારે લોભી સ્વભાવના લોકોને જાણવું જોઈએ. કપટથી ભરેલા લોભી લોકો તેમના લોભને પ્રાપ્ત કરવા માટે દરેક હદ પાર કરવાનો પ્રયાસ કરે છે.
લોભના પણ પ્રકાર છે. કોઈ પૈસા માટે લોભી છે તો કોઈ વ્યક્તિ વસ્તુઓ માટે લોભી છે. તમને પણ આ ગમે છે. તમે જીવનમાં ક્યાંક ને ક્યાંક લોકોને ચોક્કસ મળશો. ક્યારે જો તેઓ તમારી પાસેથી કંઈક માંગે છે તો તેઓ તમને મીઠાશથી પૂછે છે. વાત કરવાનું શરૂ કરો અને તમને બધું કરવામાં મદદ કરો. જ્યાં સુધી તેઓ તમારી પાસેથી જે ઈચ્છે છે તે ન મેળવે ત્યાં સુધી. જતા જતા તેઓ પણ તમને ગુલામ બનાવવા માંડે છે. આચાર્ય chanakya કહે છે કે લોભી લોકોને પૈસા આપીને વશ કરવામાં આવતા હતા અને તેમાં પણ તમારે તેમને માત્ર એક જ વાર કહેવું પડશે, બધું જ આપવું જરૂરી નથી. લોભી વ્યક્તિને થોડું થોડું આપીને તેને વશમાં કરી શકાય છે, કારણ કે જો કોઈ લોભી વ્યક્તિ તમારી પાસેથી એક જ સમયે બધું મેળવી લે તો પછી તે તમારી તરફ જોશે પણ નહીં અને તે ક્યારેય તમારું સાંભળશે નહીં. બીજા અહંકારી મિત્રો છે. આચાર્ય chanakyaએ અહંકારી લોકોને પણ કાબૂમાં રાખવાની રીત જણાવી. અહંકારી અહંકારી છે, તેની પાસે જે કંઈ છે તેનો તેને અભિમાન. આવા લોકોનો અહંકાર તોડવા પર તેઓ તમારા માટે કોઈ કામના રહેશે નહીં. તેઓ તમને પોતાનો દુશ્મન માનવા લાગશે અને પછી તે તમારા માટે મુશ્કેલ બની શકે છે. તેથી આવું ન કરવું જોઈએ. તમે ઘમંડી માણસને ફક્ત તેની પ્રશંસા કરીને અથવા તમારા હાથ જોડીને વશ કરી શકો છો. અહંકારી માણસ હંમેશા પોતાની પ્રશંસાનો ભૂખ્યો હોય છે. જેઓ તેમની પ્રશંસા કરે છે, તેઓ જે કહે છે તે તરત જ સ્વીકારી લે છે અને તેઓ જે કહે છે તેના પર વિશ્વાસ પણ કરે. તેથી જ chanakya કહે છે કે ઘમંડી વ્યક્તિ સાથે દુશ્મની ન રાખવી જોઈએ, કારણ કે અહંકારના પ્રભાવ હેઠળ તે તમારી સાથે ખરાબ વર્તન કરી શકે છે. તેથી ત્રીજી વ્યક્તિ જે હંમેશા ટાળે છે તે મૂર્ખ છે. મિત્રો, મૂર્ખ તે છે જેને ન તો સમાજનું જ્ઞાન હોય કે ન તો પોતાના હિતનું. તે કંઈ પણ વિચાર્યા વિના બોલવાનું શરૂ કરે છે અને મૂર્ખની જેમ કોઈ પણ વિશે અસંસ્કારી ટિપ્પણીઓ કરવાનું શરૂ કરે છે. મૂર્ખ લોકો હંમેશા માર્ગથી ભટકે છે અને નાની ભૂલો કરીને મોટી મુશ્કેલીમાં ફસાઈ જાય છે અને તેઓ જીવનમાં હંમેશા નિષ્ફળતાનો શિકાર બને છે.
આચાર્ય chanakya કહે છે, જો કોઈ મૂર્ખ વ્યક્તિને કોઈ સલાહ આપવામાં આવે તો આપનાર મળે તો તેના તબક્કામાં રહેલું કામ કરી શકશો. લાગે છે મૂર્ખને વારંવાર સલાહ આપ્યા પછી પણ ભૂલો કરતા રહે છે અને સલાહ લેવા વારંવાર આવે છે. એક સમયે જ્યારે તેઓ તેમના રસ વિશે વાત કરે છે, જે કઠોર ભાષામાં ઉપદેશ આપે છે તે તેના નિયંત્રણમાં આવે છે અને ઉપદેશકના શબ્દો પર વિશ્વાસ કરવાનું શરૂ કરે છે. ક્યારેક તમને પણ આવા મૂર્ખ લોકો મળ્યા હશે. ક્યારેક આ મૂર્ખ સ્ત્રીના મોહમાં ફસાઈ જાય છે અને પોતાનું જીવન બરબાદ કરવા લાગે છે. આવા સમયે જે કોઈ તેમને ઉપદેશ આપનાર, જીવનનો સાચો માર્ગ બતાવનાર કોઈ મળે, તેઓ તેમના વશમાં થઈ જાય છે. ચોથું છે વિદ્વાન વ્યક્તિ. મિત્રો, તમે બધા વિચારતા હશો કે કોઈ વિદ્વાન અને જાણકાર વ્યક્તિને કેવી રીતે વશમાં કરી શકે છે. વાસ્તવમાં ફક્ત જાણકાર લોકો જ અન્યને વશ કરે છે અને તેઓ જ સાચા શાસક છે. તેથી જાણકાર chanakya પોતે જે વિદ્વાન હતા તેમણે પણ આનો ઉકેલ આપ્યો છે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હંમેશા હસતા રહેજો.